ગુજરાતમાં રોડ રસ્તાના મુદ્દે આપણે અનેકવાર ભ્રષ્ટાચાર થતા જોયા છે. આપણે જોયું છે, રોડ રસ્તાના કામોમાં અનેકવાર ગેરરીતિ કરવામાં આવે છે, અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. આવા જ એક ભ્રષ્ટાચારની પોલ ગોપાલ ઇટાલિયાએ ખોલી છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અનેક રોડ રસ્તા બને છે, અનેક જગ્યાએ બ્રિજોનું નિર્માણ પણ થાય છે, પણ શું એ બ્રિજ ખરેખર વાપરવા લાયક હોય છે? અનેકવાર આપણે જોયું છે, અકસ્માતો બનતા જોયા છે, બ્રિજ તૂટી જતો હોય છે, રોડમાં ખાડા છે, ખાડામાં રોડ, તે લોકોને સમજવો અઘરો પડે છે. આ જ મુદ્દે હવે ગોપાલ ઇટાલિયા એક રસ્તેથી જઈ રહ્યા હતા, ત્યાં તેમણે એક બ્રિજની પોલ ખોલી છે. તે બ્રિજમાં તમે ચોક્કસપણે જોઈ શકાય છે કે તે બ્રિજમાં તિરાડો પડવા લાગી છે. હજી બ્રિજનું તો ઉદ્ઘાટન જ થયું નથી, હજી બ્રિજ બની રહ્યો છે, તેમાં જ બ્રિજના પોપડા ઉખડવાનું શરૂ થઈ ગયું છે. પહેલા ગોપાલ ઇટાલિયાને સાંભળીએ કે તેમણે બ્રિજ વિશે શું કહ્યું છે.
હું એક રસ્તા ઉપરથી જઈ રહ્યો છું અને આપણને ઘણી વખત એવું થાય કે સરકાર ભ્રષ્ટાચાર કરે છે અને ભ્રષ્ટાચારના કારણે રોડ તૂટી જાય છે, બ્રિજ તૂટી જાય છે, પાણીની ટાંકીઓ તૂટી જાય છે, બહુ ભ્રષ્ટાચાર થાય છે, પૈસા ખાઈ જાય છે. પણ એવું નથી. સરકાર આપણા જીવની અને આપણી ગાડીની સલામતીની ચિંતા કરે છે. આ હમણાં હું તમને બતાવું, અહીંયા એક બ્રિજનું કામકાજ ચાલુ છે. હું જ્યાં જે જગ્યાએ જઈ રહ્યો છું ત્યાં જાઓ જાઓ, અહીંયા એક બ્રિજનું કામ ચાલુ છે અને હું તમને બતાવું કે કેવી રીતે સરકાર આપણા પોતાના જીવની ચિંતા કરે છે, લોકોના જીવની. જવા દો, હમણાં આ બ્રિજનું કામ ચાલુ છે. આ બાજુ રાખો, ધીમે ધીમે જવા દો. હવે સરકાર જે છે એ એવું ઈચ્છે છે કે લોકોનો જીવ બચવો જોઈએ અને એના માટે થઈ અને સરકારે જે કાંઈ પણ પ્રયત્નો કરવા જોઈએ એ પ્રયત્નો પૂરેપૂરા દિલથી કરે છે કે ભાઈ લોકોની ગાડી જો ભટકાઈ જાય તો ગાડીને કંઈ થવું ન જોઈએ, બ્રિજ ભલે તૂટી જાય એનું કોઈ ચિંતા નથી, પણ ગાડી ધીમે રાખજો, હવે ગાડીને કંઈ થવું ના જોઈએ, થોડીક જવા દો. અને એટલા માટે સરકાર બહુ કાળજીપૂર્વક રીતે તમે જુઓ તો જે કાંઈ નવા બ્રિજ બને એની અંદર એકદમ હલકી કક્ષાનું મટીરિયલ વાપરે. અહીં ઊભી રાખો. હલકી કક્ષાનું મટીરિયલ શું કામ વાપરે કે એના કારણે ધારો કે આપણી ગાડી બ્રિજ સાથે ઠોકાઈ જાય તો આપણી ગાડીને કઈ નુકસાન ન થાય, બ્રિજ તૂટી જાય તો તૂટી જાય, એનો કોઈ ટેન્શન નથી. જો સરકારે જે આ બ્રિજ બનાવ્યો છે, આ બ્રિજની અંદર આ પ્રીકાસ્ટ મટીરિયલ જે નાખ્યું છે, આ મટીરિયલને ધારો કે આપણે હાથ લગાડીએ તો આ તૂટી જાય આવી રીતે. એટલે આપણી ગાડી ઠોકાય તો શું થાય કે બ્રિજ ભલે તૂટી જાય, ગાડીને કાંઈ થાય નહીં અને છેવટે આપણને પૈસામાં નુકસાન ન થાય. એના માટે આ બધી હલકી કક્ષાનું વાપર્યું છે. આવી રીતે હાથ અડાડો એટલે બધું તૂટીને નીચે પડી જાય. જો આ રીતે જે જે જગ્યાએ હાથ અડાડો એ બધું તૂટીને નીચે પડી જાય. તો શું છે આ રીતે, એટલે શું છે કે આપણી ગાડીને કઈ તકલીફ ન થાય. બ્રિજ તો ભલે તૂટી જાય, જ્યાં હાથ અડાડો એ બધું જ તૂટીને નીચે પડી જાય અને આપણી ગાડીને લો આ તૂટી ગયું. આ રીતનું આખું બધું ચાલે છે કામકાજ. કા ભાઈ, આ બધું છે, બધું ગાડી તૂટે નહીં એવું. તો આ રીતે આવું હલકી કક્ષાનું મટીરિયલ વાપરે અને આપણી ગાડીને કઈ ન થાય એના માટે થઈને સરકાર. શું છે મજામાં? તમે કેમ એટલા બધા ચિંતામાં આવી ગયા? કોન્ટ્રાક્ટરની ચિંતા તમે માથે લઈને ના ફરો મારા વાલા. જો આ બધું આ તૂટી જાય એવું છે. હે, જ્યાં હાથ અડાડો એ બ્રિજ આખો તૂટી જાય એમ છે. અહીંયા પણ તમે જોશો તો આ રીતે આ બધું તૂટી જાય છે બધું. અને હલકી કક્ષાનું મટીરિયલ એટલે વાપરે કે આપણી ગાડી અહીંયા ઠોકાઈ જાય તો ક્યાંય પણ આપણને ગાડીને નુકસાન ન થાય. અહીંયા તમે જોઈ શકો છો આ હલકી કક્ષાનું છે, હાથ અડાડવાથી તૂટી જાય. તો આ રીતે હાથ અડાડો ત્યાં તૂટી જાય એવું હલકું મટીરિયલ આપણી પોતાની ગાડીની સલામતી માટે. ધારો કે આ મટીરિયલ બહુ મજબૂત વાપર્યું હોય અને ગાડી ભટકાય તો એવું બની શકે કે આ બ્રિજ બને છે નવો, આ બધું ચાલુ છે અને આની અંદર જ એટલું હલકું મટીરિયલ વાપરવામાં આવી રહ્યું છે કે આપણી ગાડી ભટકાય, ગાડીની કોઈ ટલ્લો લાગે તો ગાડીને કોઈ નુકસાન ન થાય એના માટે પૂરતી કાળજી આપણી ભાજપની સરકારે લીધી છે. તમે જોશો તો અહીંયા આ હલકી કક્ષાનું આ બધું જ બનાવેલ. જવા દો ભાઈ, જવા દો. આ હલકી કક્ષાનું બધું બનાવ્યું છે અહીંયા. અને હલકી કક્ષા એટલે એવું નહીં માનવાનું કે આ ભ્રષ્ટાચાર છે કે અહીંયા પૈસા ખવાઈ ગયા છે કે એવું કશું નથી. માત્ર ને માત્ર જોરથી ગાડી ભટકાય અને ધારો કે બ્રિજનું મટીરિયલ મજબૂત હોય તો આપણી ગાડીને નુકસાન થાય, માણસને નુકસાન થાય. પણ મટીરિયલ હલકું હોય તો બ્રિજને નુકસાન થાય. બ્રિજ તો સરકાર બીજી વખત પૈસા ખર્ચીને કરોડો રૂપિયા બનાવી નાખે, પણ આપણે તો ગરીબ માણસો છીએ, આપણે ક્યાં બીજી વખત આપણી ગાડી લઈ શકવાના હતા. એટલે આપણી ગાડીની સલામતી માટે થઈને સરકારે આવું હલકું મટીરિયલ વાપર્યું છે, એ બદલ હું ભાજપની સરકારને શુભેચ્છા.
ગોપાલ ઇટાલિયાનું સ્પષ્ટ કહેવું છે કે સરકારના જે કામો છે તેમાં ગેરરીતિ કરવામાં આવે છે, જે અધિકારીઓ છે તે ભ્રષ્ટાચારી થઈ ગયા છે. આપણે અનેક વખત જોયું છે, રસ્તાઓ બને તો છે પણ રસ્તાઓ ખરેખર લોકોને વાપરવા લાયક હોય છે ખરી? કારણ કે બ્રિજ તો બનતો જ બની જાય છે, સરકારના અધિકારીઓ, કોર્પોરેટરો બ્રિજ તો બનાવી દે છે, પરંતુ તે બ્રિજ પર કાં તો 2 વર્ષમાં તૂટી જતો હોય છે, કારણ તો તે અને બ્રિજમાં તિરાડો પડી જતી હોય છે. અનેક વાર આપણે જોયું બી હતું કે જે કેટલી બધી દુર્ઘટના સર્જાઈ, મોરબીનો બ્રિજ હોય કાં તો પછી વડોદરાનો બ્રિજ હોય, તે બ્રિજ તૂટી ગયા, પરંતુ તેની સામું શું ખરેખર હવે સરકાર જાગી છે ખરી? કારણ કે આ કેટલા બી બ્રિજ બનતા હોય છે પણ બ્રિજમાં ગેરરીતિ હંમેશા જોવા મળતી હોય છે.
આજ મુદ્દે ગોપાલ ઇટાલિયા હવે કહી દીધું છે કે સરકારના કામોમાં ભ્રષ્ટાચાર જ છુપાયેલો છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.